નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં, જ્યાં આપણે વાત કરીએ છીએ આરોગ્ય, ઘરેલું ઉપાય અને પૌષ્ટિક ખોરાક વિશે. અને આજનો વિષય છે રાગી. રાગી જેને નાચણી કે મંડવા પણ કહે છે. અને રાગીની રોટલી બનાવવી ખૂબ જ સરળ છે, જે તમને આજે હું આજના વિડીયોમાં શીખવીશ. તો રાગીની રોટલી એટલે કે રાગી પોતે એક એવો પૌષ્ટિક અને પ્રાચીન ખોરાક છે, જે શરીરને કેલ્શિયમ, આયર્ન અને ફાઇબરથી ભરપૂર કરે છે. જેમના શરીરમાં કેલ્શિયમની કમી હોય, 30 વર્ષની ઉપરની સ્ત્રીઓ માટે ખાસ અને નાના બાળકો માટે તો ખાસ રાગીની રાબ, રાગીની ખીચડી, રાગીના ઢોસા, રાગીના ઢોકળા ઘણું બધું બનાવી શકાય છે. પણ આજે આપણે રાગીની રોટલી બનાવીશું, કેમ કે રાગી ગ્લુટન ફ્રી છે, તો એકદમ નરમ એવી સરસ મજાની ગ્લુટન ફ્રી રોટલી કઈ રીતે બનાવવી, જે પોચી રૂ જેવી બને. જુઓ, તમે જોઈ શકો છો, એકદમ નરમ જેવી રોટલી બને છે. તમે ટિફિનમાં પણ લઈ જાઓ ને તો સાંજ સુધી શું, બીજા દિવસે પણ આવી નરમ જ રોટલી રહેશે. એવી રીત આજે હું તમને શીખવીશ. તો જુઓ, આ છે રાગી. તો આવી રાગી તમે કરિયાણા સ્ટોર પરથી લાવીને દળાવીને પણ તેનો લોટ વાપરી શકો છો, પણ હું તમને રાગી બતાવીને આ તૈયાર લોટ જ બતાવું છું. તો આ રાગીનું પેકેટ છે, જે 35-45 રૂપિયા 500 ગ્રામ લોટ મળી જશે. તો આ આટલા લોટથી, આ એક વાટકી લોટ છે, આટલા લોટથી આપણે 5 રોટલી બની જશે. મીન્સ કે 5 રોટલી એટલે કહી શકાય કે 2 વ્યક્તિની રોટલી બની જશે. તો જેટલો લોટ લીધો હોય આપણે તેટલું જ આપણે પાણી લેવાનું છે. અને એ વાતનું ખાસ યાદ રાખવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે પાણી આવું એકદમ સરસ ઉકળવું જોઈએ. પાણી બરાબર ઉકળે એટલે ગેસની ફ્લેમને સ્લો કરવાની અને તેમાં આપણે ઘી ઉમેરીશું. તો ઘી ટોટલી ઓપ્શનલ છે. મીઠું ઉમેરીશું સ્વાદ મુજબ. તો ઘી કાં તો તેલ તમે ઉમેરજો અને તમને બંને ના ફાવતું હોય ને તો ખાલી મીઠું ઉમેરવાનું ઉકળતા પાણીમાં અને ગેસની ફ્લેમ સ્લો કરવાની અને તેમાં આપણે લોટ ઉમેરી દેવાનો. તો તમે જોઈ શકો છો, વાટકી ખાલી એક જ નાની જેટલી જ વાટકી છે, પણ તે છતાંય રોટલી સરસ મજાની 5 બની જશે, 2 વ્યક્તિ ખાઈ શકશે એટલી. તો હવે સ્લો ફ્લેમ પર આપણે 30થી 35 સેકન્ડ એટલે કે અડધી મિનિટ સુધી આપણે આવી રીતે વેલણથી હલાવતા જઈને લોટ અને પાણીને, ઘીને, મીઠુંને બધું મિક્સ કરીશું. અને જેવું એ અડધી મિનિટ થાય એટલે પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. અહીંયા મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે હવે, અને બધું સારી રીતે મિક્સ કરીશ. તો બસ નીચેથી બધું ઉખાડતા જવાનું ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ આવી રીતે, અને સરસ રીતે બધું જ નીચેથી ઉખડી જાય, પાણી બધું એબ્સોર્બ કરી લે, લોટ શોષી લે, એટલે આપણે બસ 10 મિનિટનો રેસ્ટ આપીશું લોટને. તો 10 મિનિટનો રોજ રેસ્ટ જરૂરી નથી, તમે પહેલાં પણ તમારી પાસે સમય હોય તો તમે 1 કલાક કે 2 કલાક પહેલાં પણ આ પ્રક્રિયા કરીને લોટને ઢાંકી રાખી શકો છો. બનાવવાના ટાઈમે મસળીને પછી રોટલી તરત બનાવી શકો છો. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે એટલે થોડું એવું ઘી લીધું છે મેં અને ફરીથી લોટને સારી રીતે બધું નીચેથી ઉખાડીને મિક્સ કરી રહી છું. અહીંયા પણ આપણે લોટમાં તેલ કે ઘી નાખવું ઓપ્શનલ છે, તમે ઘી કે તેલ વગર પણ આ રોટલી બનાવી શકો છો, તે છતાંય નરમ રૂ જેવી પોચી મુલાયમ બનશે. તો હવે આપણે એક વાસણમાં બધો જ લોટ કાઢી લઈશું.
અને બસ આપણે આવી રીતે મિક્સ કરતા જવાનું. જેવી રીતે આપણે સામાન્ય લોટ બાંધીએ ને રોટલીનો, બસ એવી રીતે મિક્સ કરતા જવાનું, મિક્સ કરતા જવાનું. અને લોટને આપણે કહી શકાય કે 4થી 5 મિનિટ સુધી આવી રીતે મસળવાનો છે અને સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે. જો તમને પાણી ઓછું પડતું લાગે તો પાણીનો થોડો છંટકાવ કરીને પછી લોટ બાંધજો. અને બસ ફરીથી આપણે થોડું એવું ઘી લઈશું અને પછી ઘીથી આપણે લોટને કહી શકાય કે બસ ઉપર આવી રીતે લગાવીને મિક્સ કરી લઈશું, જેથી લોટ આપણો ઉપરથી સુકાઈ ના જાય. તમે થોડું એવું તેલ લગાવીને પણ આ પ્રક્રિયા કરી શકો છો. અને આવી રીતે ખાડા કરી કરીને પછી અંદર ઉમેરવાનું, એટલે બધા જ લોટમાં તેલ કે ઘી આપણે જે નાખીએ ને તે બધું સરસ એબ્સોર્બ થઈ જાય. તો જોઈ શકો છો તમે, રોટલીના લોટ જેવો જ કેવો નરમ મસ્ત લોટ બંધાયો છે. કોઈ કહી જ ન શકે કે આ રાગીનો લોટ છે. અને રાગી ખાસ કરીને બાળકોને, સ્ત્રીઓમાં અને વડીલોમાં જે હાડકાં નબળા હોય ને તેમના માટે તો ખૂબ જ આરોગ્યદાયી છે. એટલે કે બાળકો, સ્ત્રીઓ, વડીલોના હાડકાં મજબૂત કરવા માટે અને હિમોગ્લોબિન વધારવા માટે રાગી એ અદ્ભુત ખોરાક છે. ડાયાબિટીસ, ઓબેસિટી અને પાચનતંત્ર માટે પણ રાગી ખૂબ જ લાભદાયી છે. તો આવી રીતે આપણે લુવા કરી લઈશું. તો આટલા લોટથી મેં તમને કહ્યું હતું ને કે 5 રોટલીનો લોટ બની જશે, એટલે કે 5 રોટલી બની જશે. તો જેમનું વજન કંટ્રોલમાં ના રહેતું હોય, વારે ઘડીએ વધી જતું હોય, જેમને કહેવાય કે ક્રેવિંગ્સ રહેતી હોય, વારે ઘડીએ ભૂખ લાગ્યા કરતી હોય ને, તેમણે તો આ રાગીની રોટલી જરૂરથી ખાવી જોઈએ, જેથી ઓવર ઇટિંગથી બચી શકાય. તો ડાયાબિટીસ માટે તો આશીર્વાદ સમાન છે રાગી. તો બસ આપણે સામાન્ય રીતે ઘઉંની રોટલી બનાવીએ ને તેવી રીતે જ આપણે લુવા કરીને તે આવી રીતે લોટથી કોટ કરીને પછી વણવાનું શરૂ કરવાનું છે. તો આ ગ્લુટન ફ્રી હોય છે રાગી, એટલે કિનારી તો થોડી ફાટશે જ. જો વધારે ફાટે તો તમારે કિનારીથી સરખું કરી લેવાનું, પણ જો લોટ જો તમે સારો બાંધ્યો હશે ને તો રોટલી એની જાતે જ વણાતી જશે, તમને ખબર પણ નહીં પડે અને સરસ મોટી થઈ જશે ફટાફટ. તમે જોઈ શકો છો, મેં પણ ગણતરીની સેકન્ડમાં રોટલીનો લુઓ લઈને રોટલી વણી લીધી છે. જુઓ, સરસ વણાઈ ગઈ. તો તમારે આ ધ્યાન રાખવાનું છે, બસ લોટ બાંધવાની જ ખૂબી છે ફ્રેન્ડ્સ. રોટલી તો આપણે જેમ બનાવતા હોય ને તેમ જ બની જશે. પાતળી અને મીડિયમ કહેવાય ને એવી તમારે રોટલી વણવાની છે. તો રાગી પાચનતંત્રના રોગો માટે ખૂબ જ લાભદાયી છે. જેમને પાચન ના થતું હોય, તમને ગેસ એસિડિટી રહેતી હોય, તો તમારે રાગીની રોટલી તમારા કહેવાય કે અઠવાડિયાના ભોજનમાં 2થી 3 દિવસમાં તેનો ઉપયોગ વધારી દેવો જોઈએ. કહેવાય કે 7 દિવસમાં 2થી 3 દિવસ કે 4 દિવસ રાગીની રોટલી, ખીચડી, ઢોકળા કશું પણ બનાવીને તમે ખાઓ, તમને ઘણા ઘણા બધા એવાના ફાયદા મળશે. તો જે બાજુ આપણે વડી વણી હતી ને તે બાજુ આપણે શેકવા માટે ઉમેરવાની છે. એટલે કે આપણે તવા પર મૂકીશું અને તવો સરસ એવો ગરમ હોવો જોઈએ અને મીડિયમ ફ્લેમ પર આપણે રોટલી શેકવાની છે.
તો રાગી એ કેલ્શિયમ અને આયર્ન અને ફાઇબરથી ભરપૂર છે. તો રાગીને આપણે રોટલી કે બધી જ હાંડવો, તમને મેં કહ્યું છે ને તેમ દરેક રીતે તમને જે પણ કોઈ રેસીપી જોઈતી હોય રાગીની તો તમે કોમેન્ટમાં કહેજો, હું તમારી સાથે એ રેસીપી જરૂરથી શેર કરીશ. તો જુઓ, રાગીને તમે બસ તમારા જે કહી શકાય કે જમવામાં ઉપયોગ કરવાનું શરૂ કરો. આપણે બધું જ ભૂલી ચૂક્યા છે, બસ હવે આપણે રાઈસ અને ઘઉં પર જ આવી ગયા છે. અત્યારના જમાનામાં બસ રોટલી, શાક, દાળ, ભાત પર જ આવી ગયા છે. પણ આપણે કોદરી, રાગી, બધી જ કહી શકાય કે આપણે જે પહેલાં ઉપયોગ કરતા હતા ને આપણા વડીલો, તેવી રીતે આ એ ખોરાકનો પણ હવે આપણે આપણા જમવામાં ઉપયોગ શરૂ કરી દેવો જોઈએ, જેથી આપણી હેલ્થ સારી રહે. આપણે બધા બહારના સપ્લિમેન્ટ્સ લેવા પડતા હોય છે ને, વિટામિન્સના, કેલ્શિયમના, પણ તમે આવી રીતે જમવામાં ઉપયોગ કરો તો તમારી હેલ્થ સારી રહેશે, તમારે બહારનું કેમિકલ પણ નહીં ખાવું પડે. તો આ રોટલી સરસ મજાની પોચી રૂ જેવી શેકાતી હોય છે અને શેકાય તો ખબર નહીં પડે કે કઈ રીતે શેકાય. તો તમને આવા ઉપરથી ડોટ્સ ડોટ્સ દેખાશે, તમે જોઈ શકો છો ને. તો રોટલી સરસ શેકાઈ ગઈ છે. તો એક રોટલીને શેકાતા 1થી 1.25 મિનિટનો સમય તો થતો જ હોય છે. અને હવે આપણે રોટલી શેકાઈ ગઈ છે તો ઘી લગાવીશું. તો આ પણ ટોટલી ઓપ્શનલ છે, તમે ઘી લગાવો કે તેલ લગાવો અને ના લગાવો ને તો પણ ચાલશે. તો આપણી રોટલી સરસ મજાની શેકાઈ ચૂકી છે. તો ફરી કહી દઉં કે કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે રાગીમાં, જેથી આપણા જેમને 30 વર્ષની ઉંમરથી આગળ જેમને તકલીફ, ખાસ દુખાવો, ઘૂંટણ દુખાવો, તે કેલ્શિયમથી ભરપૂર આ રોટલીનો ઉપયોગ તમારા જમવામાં વધારી જ દેવો જોઈએ. કે રોટલી નહીં, રાગીને તમારા જમવામાં ઉપયોગ કરી લો. ખીચડી બનાવો, હાંડવો બનાવો, ઢોકળા બનાવો અને તમારે એ બધાની રેસીપી જોઈતી હોય ને તો કોમેન્ટમાં કહેજો, હું તમારા માટે એ રેસીપી જરૂરથી લઈને આવીશ. તો અહીંયા મેં 5 રોટલી બનાવી છે, જુઓ, અને હાથમાં જુઓ, એક જ હાથની મુઠ્ઠીમાં આવી જાય છે. તો કેટલી સરસ મજાની રોટલી આવી નરમ પોચી રૂ જેવી બનતી હોય છે. તો આ આયર્ન, કેલ્શિયમ, ફાઇબરથી ભરપૂર એવી આ રાગીની રોટલી તમે તમારા એકવાર બનાવો અને પછી મને કોમેન્ટ કરીને કહેજો કે કેવી લાગી. ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગતી હોય છે, પણ તમારું આરોગ્ય સુધરશે તેની ગેરંટી છે. તો તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કહેજો. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી જ હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.